એટલે IVF મોટી ઉંમરવાળા માટે જ છે એવું નથી, IVF કોઈ પણ ઉંમરે કરી શકાય છે.
આવી રીતે ટ્યુબથી અંદર મૂકી દઈએ. આ રીતે આપણે જે પ્રોસેસ કરીએ એને ટેસ્ટ ટ્યુબ બેબી કહેવાય.
જે ન્યુક્લિયર જીનોમિક લેબોરેટરી છે એ આનુવંશિક ઓપ્ટિમાઇઝેશન ઓફ the embryo એવું ક્લેમ કરે છે, પણ એ રિસર્ચ પર્પઝમાં છે. I think કે ઇન્ડિયા માટે એ હજી ટેકનોલોજી એટલી યુઝફુલ નથી.
તો જેનેટિક ઓપ્ટિમાઇઝેશન સોફ્ટવેર આ એક એડવાન્સમેન્ટ છે આઈવીએફની ટેકનોલોજીમાં. IVF રોજે ને રોજે એડવાન્સ થઈ રહ્યું છે. આપણને નથી ખબર આવતા 10 વર્ષમાં હજી આપણે ક્યાં ઊભા હશું.
સ્ત્રી બીજ અને પુરુષ બીજ બંને ભેગા કરી અને એને લેબોરેટરીમાં ડેવલપ કરીએ છીએ. 5 દિવસ આ ગર્ભ ડેવલપ થાય એમને બ્લાસ્ટોસિસ્ટ નામનું સ્ટેજ કહેવાય.